પોલીસ વિભાગમાં ખાલી જગ્યા મુદ્દે હાઈકોર્ટ સખત નારાજ. ખાલી જગ્યાઓને લઈ ગુજરાત હાઈકોર્ટે જવાબ માંગ્યો. નવસો પંચાણું બિન હથિયારી પોલીસની ખાલી જગ્યાને લઈ જવાબ માંગ્યો છે. બસો ચોત્રીસ બિન હથિયારી પીઆઈ, આઠસો એકોતેર બિન હથિયારી પીએસઆઈની જગ્યા ખાલી. એકત્રીસ ડિસેમ્બર સુધી ભરતીની ખાતરી સામે જવાબ માંગ્યો. એકત્રીસ ડિસેમ્બર સુધી રાહ ન જોઈ શકાય. ભરતીનું વાર્ષિક કેલેન્ડર તૈયાર કરવા હાઈકોર્ટનું સૂચન છે. અને આજ મુદ્દે સંવાદદાતા કલ્પિન જોડાયા છે. કલ્પિન, હાઈકોર્ટનું સૂચન શું છે, અપડેટ શું છે, જણાવશો?
ધ્રુવિશા, રાજ્યના પોલીસ વિભાગમાં હાઈકોર્ટે આજે સખત નારાજગી વ્યક્ત કરી છે. આઠસો ને એકોતેર બિન હથિયારી પીએસઆઈ, બસો ચોત્રીસ બિન હથિયારી પીઆઈ, નવસો પંચાણું બિન હથિયારી સહિતની ખાલી જગ્યાઓ મુદ્દે આજે કોર્ટે વિસ્તૃત જવાબ માંગ્યો છે. સરકાર એકત્રીસ ડિસેમ્બર સુધીની ભરતીની ખાતરી સામે સવાલો જે છે તે ઉભા કર્યા છે. એકત્રીસ ડિસેમ્બર સુધી રાહ ન જોઈ શકાય તેવું આજે ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે. જેમાં રાજ્યમાં ભરતીને લઈને વાર્ષિક ભરતી કેલેન્ડર તૈયાર કરવા માટે પણ કોર્ટને સૂચનો જે છે તે આપવામાં આવ્યા છે. પોલીસ ભરતી બોર્ડમાં પણ ખાલી જગ્યાઓ મુદ્દે કોર્ટે આજે વિસ્તૃત જવાબ માંગ્યો છે. ઉપરાંત હોમ સેક્રેટરીને સોગંદનામું દાખલ કરવા માટે પણ ગુજરાત હાઈકોર્ટે આજે કહ્યું છે. રાજ્ય સરકારે રાજ્યની તમામ ખાલી પડેલી જગ્યાઓ પર બે ભાગમાં ભરતી કરવા હાઈકોર્ટને ખાતરી આપી છે. રાજ્ય સરકારે પણ આજે કહ્યું છે કે પ્રથમ ભાગને અમે સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બીજા ભાગમાં સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં તમામ ભરતી પૂર્ણ કરી દઈશું અને આ પ્રમાણેનો જે જવાબ છે તે પણ રાજ્ય સરકારે આપ્યો છે. રાજ્ય સરકારને એ પણ કહ્યું છે કે તમે નવી ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવા માંગો છો કે કેમ, તો તેના જવાબમાં રાજ્ય સરકારે પણ કહ્યું છે કે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ મામલે અમે વિચારણા કરી રહ્યા છીએ. અને આ તમામ બાબતોની વચ્ચે ગુજરાત હાઈકોર્ટે આગામી ચાર સપ્ટેમ્બરના રોજ, અરે માફ કરજો, ચાર ઓક્ટોબરના રોજ વધુ સુનાવણી જે છે તે મુકરર કરી છે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.